Ganesh Jadeja ઉર્ફે ગણેશ ગોંડલ, આ નામ હવે કોઈને પરિચય આપવાની જરૂર નથી, કારણ કે ગણેશ ગોંડલ એ છેલ્લા એક બે મહિનાની અંદર એટલું બધું નામ ચર્ચાઈ રહ્યું છે સમાચારોની અંદર, સોશિયલ મીડિયા પર, અને દરેક વ્યક્તિના મોઢે તમે આ નામ સાંભળ્યું હશે. સૌથી મોટી વાત એ બને છે કે જ્યારે જુનાગઢની અંદર દલિત યુવાન જે NSUI સાથે સંકળાયેલો હતો તેને ઢોર માર મારવા માટે ગોંડલગઢ લઈ જવામાં આવે છે. આ બાદ તમામ જે ઘટના બને છે એને ક્યાંક તમે વાંચી હશે, સાંભળી જ હશે, નહીં તો સંક્ષિપ્તમાં વાત કરીએ તો તેના પર કેસ થઈ જાય છે. ગણેશ ગોંડલ સહિત બીજા અગિયાર લોકો ઉપર કેસ નોંધાવવામાં આવે છે, નામજોગ ફરિયાદ કરવામાં આવે છે. અને ગણેશ ગોંડલ કોણ છે? ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર છે. તે જયરાજસિંહના ઘરે લોકો એકઠા થઈ જાય છે. દલિત સમાજ દ્વારા ગોંડલની અંદર રેલીનું પણ મોટું આયોજન કરવામાં આવે છે, જ્યાં સંબોધન પણ કરવામાં આવે છે, જ્યાં જે ભોગ બનનાર છે કે જેમને ઢોર માર મારવામાં આવ્યો છે એ પુત્રના પિતા રાજુભાઈ સોલંકીએ પણ ખુલ્લી ચેતવણી આપી હતી અને ગોંડલની બજારમાં પણ તેમણે કહ્યું હતું કે જયરાજસિંહ અને ગણેશને ખુલ્લી ચેલેન્જ છે કે તેઓ બોડીગાર્ડ કે પોતાની સુરક્ષા વગર ગોંડલની બજારમાં ચાલીને બતાવે. આ બધી વાતને લઈ અને કોર્ટમાં કેસ ચાલવા માંડ્યો. એ વખતે જ્યારે ગણેશની ધરપકડ કરવામાં આવે છે ત્યારે પોલીસ માત્ર એક પ્રકારની ફોર્માલિટી કરતી હોય, ઔપચારિકતા કરતી હોય તે રીતના ગણેશને હાજર કરી દે છે. ગણેશ ગોંડલ હાજર થઈ જાય છે અને મોંઘા દાટ શર્ટમાં દેખાતો આ વ્યક્તિ તમને હસતા મોઢે દેખાય છે. આ બાદ અનેક મીડિયા કવરેજીસમાં પણ આ વાત સામે આવી, લોકો પણ ચર્ચા કરવા માંડ્યા કે પોલીસ કસ્ટડીમાં અને જેના ઉપર હત્યાનો પ્રયાસનો આરોપ હોય તે વ્યક્તિ હસી કઈ રીતના શકે. જે બાદ એ વાતને ઘણો સમય થઈ ગયો. ફરી એક વખત ગણેશ ગોંડલનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં તે પોલીસ વાનની અંદર પોલીસ કસ્ટડીમાં છે છતાં પણ વિક્ટરીની સાઇન બતાવે છે અને લોકોને અભિવાદન કરે છે કે કેમ છો કેમ નહીં એમ પૂછતા હોય તે રીતનો તેનો એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને લોકો કમેન્ટ પણ કરી રહ્યા છે અને ઝડપથી તે શેર પણ કરી રહ્યા છે. આગળ વાત કરીએ, પહેલા જોઈ લો એ વીડિયો.
પોલીસ વાનમાંથી જેલ તરફ જતા ગણેશ ગોંડલ અને તેના અન્ય સાગરીતો જ્યારે જેલમાં જતા હોય છે ત્યારે એઓ હાથ ઊંચો કરે છે, હસતા મોઢે બધા દેખાઈ રહ્યા છે કે જાણે પોલીસ તેમને સજા નહીં પરંતુ સુવિધા આપતી હોય. તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે તંત્ર આ પ્રકારના, મતલબ કોઈ પણ ધારાસભ્ય એટલા દબંગ છે કે તેમના દીકરાને તમે સુવિધા પૂરી પાડો છો કે શું? શું ગણેશ ગોંડલને કોઈ પણ પ્રકારનું છાવરણ મળી રહ્યું છે? ગણેશ ગોંડલ ઉપર કોના ચાર હાથ છે? તંત્ર, કાયદો, વ્યવસ્થા આ કશાની કઈ મૂલ્ય જ નથી રહ્યું. આ દેશની અંદર જ્યારે લોકશાહી છે, લોકો પોતાની વાત કરે છે, પોલીસમાં ફરિયાદ કરે છે, ત્યારે એક એવો વિશ્વાસ સાથે કરે છે કે જે પણ આ વ્યક્તિ કે જે પણ કોઈ ગુનેગાર છે તેને પોતાનું કર્યાનું કાયદો પોતાનું ભાન કરાવે. પણ અહીંયા તો કંઈક ઊંધી જ ગંગા વહેતી હોય તેવું લાગે છે. આ સમગ્ર મામલે તમારું શું માનવું છે અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને આ વિડીયોને શેર, લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી લેજો, જેથી કરીને તમામ સમાચાર સૌથી પહેલા તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.